તો સૌપ્રથમ તો આપ સૌ મિત્રોને જય હિન્દ, જય ભારત. તમારા બધાનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. હવે મિત્રો, યુટ્યુબ હંમેશાની માટે આપણે જે એના ક્રિએટર છે, આપણે યુટ્યુબર છે, તો આપણા માટે તે કંઈક ને કંઈક નવું લાવતી હોય છે અને એવું જ એક નવું અપડેટ જે આવ્યું છે ને મને ખૂબ ગમ્યું, તમને પણ ગમશે, કેમ કે આ અપડેટથી આપણા બધાના સબસ્ક્રાઈબરની અંદર વધારો થશે. તમે તમારી ચેનલને વધુ લોકો સુધી પહોંચાડી શકશો અને લોકો સરળતાથી તમારી ચેનલ સાથે જોડાઈ શકશે, તમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી શકશે. હવે અપડેટ કયું છે ને એના વિશે હું તમને જણાવું તો અપડેટ એવું છે કે અત્યાર સુધી આપણે આપણી ચેનલને કોઈ સુધી પહોંચાડવી હોય તો આપણે આપણી ચેનલની લિંક શેર કરતા અથવા તો કોઈ વિડીયો શેર કરી દેતા. આ રીતે કોઈને આપણી ચેનલ મળતી અને આપણી ચેનલ સુધી તે પહોંચતા. પછી આપણે વોટ્સઅપની અંદર શેર કરીએ, ફેસબુકની અંદર કરીએ કે XYZ કોઈ પણ સોશિયલ મીડિયાની અંદર શેર કરીએ, પણ આપણે આપણી લિંક શેર કરવી પડતી. હવે યુટ્યુબે એક નવું એડ કરી દીધું છે કે હવે તમારે લિંક શેર નહીં કરવી પડે, પણ તમારે તમારી ચેનલનો QR code share કરવાનો છે. યુટ્યુબે બધા યુટ્યુબર્સને ચેનલનો QR code આપી દીધો છે. હિન્દી ચેનલમાં અપડેટ કદાચ એક દિવસ પહેલાં મુકાઈ ગઈ છે, પણ હું હંમેશા મિત્રો રાતના વિડીયો શૂટ કરું છું, દિવસના અપડેટ આવી ગયું હતું એટલે મારો વિડીયો તમને બીજા દિવસે સવારે 10 વાગે જોવા મળશે. કેમ કે ભલે હું મોડું બનાવું પણ ડિટેલ તમને પૂરી આપીશ, બધી વસ્તુ તમને સમજાશે ને એ રીતે હું તમને સમજાવીશ. તો આ QR code તમને મળશે ક્યાંથી ને એ વિશે હું જણાવી દઉં. એના માટે જઈએ આપણે મોબાઈલની સ્ક્રીન ઉપર. હવે સૌથી પહેલાં આપણે આપણી મોબાઈલની અંદર યુટ્યુબ એપ્લિકેશન ઓપન કરવાની રહેશે. યુટ્યુબ એપ્લિકેશન તમે ઓપન કરશો તો જમણી બાજુ તમને તમારી ચેનલનો લોગો દેખાતો હશે. તે લોગો ઉપર તમે ક્લિક કરશો એટલે તમારી ચેનલ ખુલી જશે અને તેની અંદર તમારું જે ઉપર લખ્યું છે ચેનલનું નામ, જેમ કે મારું લખ્યું છે make Gujarati creators, તો તેની અંદર નાના અક્ષરની અંદર વ્યૂ ચેનલ લખેલું છે, તેની ઉપર ક્લિક કરવાનું છે. વ્યૂ ચેનલ ઉપર ક્લિક કરશો એટલે તમારી ચેનલ આ રીતના તમને દેખાશે. તેની અંદર જમણી બાજુ ત્રણ ટપકા દેખાતા હશે, તેની ઉપર ક્લિક કરવાનું છે અને પહેલું જ ઓપ્શન શેર લખેલું છે તેની ઉપર તમારે ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે આ રીતના તમારે એક શેરનું ઓપ્શન ખુલી જશે. તેની અંદર વોટ્સઅપ હોય, ઇન્સ્ટાગ્રામ હોય, આ બધાની અંદર શેર કરવાનું ઓલરેડી આવે છે, પણ તે તમારી લિંક શેર થશે. નીચે તમે જોશો તો કોપી લિંક, ક્વિક શેર અને લાસ્ટની અંદર જે આ નવું અપડેટ આવી ગયું છે QR code, તેની ઉપર તમે ક્લિક કરશો એટલે તમારો QR code આ રીતના આવી જશે. તમે જોશો કે વચ્ચે તમારી ચેનલનો લોગો અને યુટ્યુબનો સિમ્બોલ રહેલો છે અને આખો આપણો QR code આ રીતે જનરેટ થઈને આવી જશે. નીચે તમે જોશો તો સેવ ટુ કેમેરા રોલ, આની ઉપર તમે ક્લિક કરશો તો આ રીતના પ્રોસેસ થઈ અને આ જે QR code છે તે તમારા ફોનની ગેલેરીની અંદર સેવ થઈ જશે. આ QR code પછી તમે કોઈ પણ શેર કરી શકો છો, વોટ્સઅપમાં શેર કરો કે ક્યાંય પણ પ્રિન્ટ કઢાવી અને તમે તમારી કાર હોય તો કારની અંદર લગાડી શકો, શોપની અંદર લગાડી શકો. અને આ ખરેખર અપડેટ મને ખૂબ કામનું લાગ્યું છે, કેમ કે જો આ રીતે QR કોડથી કોઈને આપણે કહીએ કે ભાઈ આ મારી ચેનલ છે, તો ફટાફટ તે QR code scan કરશે અને ચેનલ સુધી પહોંચી જશે. બાકી ટાઈપ કરવું અને સર્ચ કરવું એ બધું થોડુંક વાર લાગતું, એટલે Subscriber આનાથી ખરેખર વધશે. અને આ જ અપડેટ મિત્રો હિન્દી ચેનલમાં કદાચ તમે જોયું હશે તો તેની અંદર એવું પણ કીધું છે ઘણા બધા લોકોએ કે ભાઈ આ જે અપડેટ છે તે બહુ ઓછા ક્રિએટરને મળ્યું છે, એટલે કે મોટા મોટા ક્રિએટરને મળ્યું છે, પણ એવું કોઈ નથી. મેં ચેક કરી લીધું છે, 2 સબસ્ક્રાઈબર હોય, 10 સબસ્ક્રાઈબર હોય, 100, 200 હોય કે લાખ, 2 લાખ, બધાને અપડેટ મળી ગયું છે. એટલે તમારે પણ આ ચેક કરી લેવાનું છે અને 100% તમને આ ક્યુઆર કોડ મળી ગયો છે. હવે આપણે લાઈવ ટેસ્ટ કરીએ. મેં ખોલીને રાખ્યું છે મારા પીસીની અંદર ક્યુઆર કોડ, તો કેટલી વાર લાગે છે ને તે આપણે જોઈ લઈએ કે ભાઈ આ કોડ આવતા કેટલી વાર લાગે છે. તો આપણે આપણા મોબાઈલનું ક્યુઆર સ્કેનર ઓપન કરી લઈએ અને હું આ કોડને સ્કેન કરું છું. આપ જુઓ કે ફટાફટ સ્કેન થઈ ગયું છે અને સીધું ઓપન ઇન બ્રાઉઝર લખેલું આવી ગયું છે. જેવું આપણે તેની અંદર ક્લિક કરશું એટલે આપણી ચેનલ સીધી ખુલીને આવી જશે. તો હવે તમે જ કહો મિત્રો, આ રીતે જો ક્યુઆર કોડથી આપણે કોઈને કહેશું કે ભાઈ આ મારી ચેનલ છે, તો ફટાફટ 2થી 3 સેકન્ડની અંદર તેના મોબાઈલની અંદર આપણી ચેનલ ખુલી જશે. તો મિત્રો, આજનું અપડેટ તમને કેવું લાગ્યું કમેન્ટ કરી જરૂર જણાવજો અને મારી ચેનલ જો તમને ગમતી હોય, મારાથી કંઈક શીખવા મળતું હોય તો ચેનલને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને આ જ રીતે મને પણ સપોર્ટ કરજો કે જેથી કરીને હું તમને સારું શીખવી શકું. અને આપણી ચેનલ દ્વારા ઘણી બધી ચેનલો મોનિટાઈઝ થઈ રહી છે, તેની પોસ્ટ પણ હું આપણી કોમ્યુનિટી પોસ્ટમાં મૂકું છું. એ સિવાયના પણ ઘણા બધા કોમેન્ટની અંદર જણાવે છે કે સર, મારી ચેનલ પણ મોનિટાઈઝ થઈ ગઈ છે. એટલે ખરેખર મને ખુશી થઈ છે કે આપણા ગુજરાતીઓ પણ હવે યુટ્યુબની અંદર આવી ગયા છે અને કમાવાનું ઘણા બધા પરિવારોએ ચાલુ કરી દીધું છે. એટલે એ વાતનો હરખ છે કે ભાઈ આપણા થકી કોઈને રોજગારી મળે છે અને કોઈ પરિવાર કમાતો થાય છે. તો ફરી મળીશું આવા નવા વિડીયો સાથે, ત્યાં સુધી આપ સૌ મિત્રોને મારા જય માતાજી.